હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, ઘણીવાર હું વિડીયોમાં કહું છું કે જો તમારો બજેટ નાનો એવો છે, 20થી 25 હજારનો, તો પણ તમે એમાં બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. આ વાત તો સાચી જ છે, પણ જો હું તમને એમ કહું કે 20થી 25 હજારમાં તમે જે પણ પ્રોડક્ટ પરચેસ કરશો એ તમે સેલ કર્યા વગર પણ દિવસે 500થી 1500 રૂપિયા ઇઝીલી કમાવી શકો છો, તો સરપ્રાઈઝ થઈ ગયા. ફ્રેન્ડ્સ, વિધાઉટ પ્રોડક્ટ સેલ તમે દિવસના 500થી 1500 રૂપિયા કમાઈ શકો છો. એ ટાઈપની બિઝનેસ આઈડિયા આજે હું તમારા માટે લઈ આવી છું. પણ એના પહેલાં આપણે જોઈ લઈશું આજનું કલેક્શન. તો ફ્રેન્ડ્સ, તમે અત્યારે જાણો છો કે મેરેજ સિઝન ચાલે છે. મેરેજ સિઝનમાં partywear sari, heavy sari, bridal sari, semi bridal સાડીનું જે કલેક્શન ધડાકેદાર વેચાય છે, પણ એના સાથે સાથે હાઈલી અને હેવી ડિમાન્ડ લહેંગાઓની પણ હોય છે, જેમાં સાઇડર અને બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટ એક સરખા વેચાય છે. એમાં પણ સાઇડર કોન્સેપ્ટ વધારે વેચાય છે, કેમ કે દુલ્હન એક જ હોય છે ફ્રેન્ડ્સ, પણ એમની ફ્રેન્ડ્સ ઘણી બધી હોય છે. તો તમે જોઈ શકો છો, આજે હું તમારા સાથે શેર કરવાની છું યશોભૂમિ ટેક્સટાઇલનું જબરદસ્ત એવું લહેંગાઓનું કલેક્શન, જે ખૂબ જ સુંદર હોવાનું છે. તો ફર્સ્ટ આર્ટિકલ પહેલાં જોઈ લેશું, જે હોવાનું છે 9000 વેલ્વેટની અંદર. વાત કરું વર્કની, તો એમ્બ્રોઇડરી વર્ક તમને આમાં અવેલેબલ છે. તમને આમાં અવેલેબલ થઈ જવાનું છે golden zari embroidery work, multi thread embroidery work અને સાથે સાથે ડાયમંડ સ્ટોનનું પણ ટચઅપ. ચાલો, આ તો થઈ ગયું ડિસ્ક્રિપ્શન, પણ ક્વોલિટીની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આમાં તમને પ્રોપર કેનકેન અને સંટૂનનું અસ્તર પણ અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરીએ સંટૂનનું અસ્તર, તો લાઇનિંગમાં સંટૂન જ કેમ? તો એના પણ રીઝન્સ છે. લાઇનિંગમાં most of satin, cotton, polyester આ ફેબ્રિક યુઝ થાય છે. કોટન યુઝ કરીએ તો શ્રિંક થઈ જશે, ફિનિશિંગ લહેંગાની બગડી જશે અને જો સાટિન કાં તો પોલિસ્ટર યુઝ કરશું તો જે કસ્ટમર આને વેર કરશે ને એ ખૂબ જ ઇરિટેટ થવાનો છે અને ઘણો બધો પરસેવો આવવાનો છે. પણ સંટૂનના અસ્તરમાં એક વાત છે કે આ છે ને શ્રિંક પણ નથી થતું અને આમાં બહુ પસીનો પણ નથી આવતો અને પસીનો આવે તો સોક પણ થઈ જાય છે, એટલે સોકાઈ પણ જાય છે. એના લીધે કસ્ટમરનું કમ્ફર્ટ ઝોન અને ક્વોલિટી સાથે વિધાઉટ એની કોમ્પ્રોમાઇઝ અમે સંટૂનનું અસ્તર યુઝ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા વરાયટીઝ જે છે પ્રોપર ફિનિશિંગ અને બેસ્ટ ક્વોલિટી સાથે મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, જબરદસ્ત એવા કલેક્શન તમને દુલ્હનના લહેંગામાં અહીંયા મળી જશે, એટલે કે બ્રાઇડલ કલેક્શનમાં મળી જશે. વેરાયટીઝ તો ઘણી બધી છે. બ્રાઇડલ, સાઇડર બેઉ કોન્સેપ્ટ છે, નેટ છે, વેલ્વેટ છે, અલગ અલગ કલર કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. સ્ટાર્ટિંગ રેન્જ ફક્ત ને ફક્ત 500 રૂપિયા. તો ચાલીએ હવે ટોપિક પાસે વધીએ કે વિધાઉટ પ્રોડક્ટ સેલ તમે કેવી રીતના માર્જિન જે છે તમારું કમાવી શકો છો, બિઝનેસ કરી શકો છો. તો ફ્રેન્ડ, જો તમારો 20થી 25 હજારનો બજેટ છે, તો તમારે લેવાના છે 7થી 8 જબરદસ્ત એવા લહેંગા. પછી તમારે એને સ્ટીચ કરાવીને સુંદર એવું ડેકોરેટેડ કરવાનું છે. તમારી શોપમાં કાં તો ઘરેથી પણ બિઝનેસ કરતા હોય ત્યાં હેંગર કરીને મૂકી દેવાના છે, જેથી આવવા જવાવાળા દરેક કસ્ટમરના નજરે આ ચઢે, એ લોકોને દેખાય. અને જો ન્યૂલી પણ સ્ટાર્ટઅપ કરો છો તો પણ તમારે સુંદર એવી એડવર્ટાઇઝમેન્ટ કરવાની છે અને તમારે આ લહેંગાને વેચવાના છે. વેચવાના નથી, સેલ કરવાની પહેલાં જ ના પાડી હતી. આ બધા લહેંગા તમારે આપવાના છે રેન્ટ પર. ફ્રેન્ડ્સ, અત્યારે રેન્ટલ બિઝનેસ ખૂબ જબરદસ્ત એવો ચાલે છે. સુરતમાં ઘણા બધા વેપારી રેન્ટલ બિઝનેસ કરે છે. તો પર્સનલી એ લોકોની વિઝિટ કરી હતી, એ લોકોના શોપ પર ગઈ હતી અને શું કેલ્ક્યુલેશન છે અને કઈ રીતના એ લોકો માર્જિન કમાવે છે એ બધી વાત એ લોકોનો પાસેથી હું જાણી લીધી હતી. અને મને એમ થયું કે એ લોકો ખૂબ સારી રીતના બિઝનેસ કરે છે અને પ્રોફિટ પણ કમાવે છે અને એ લોકોનો ખૂબ જ પોઝિટિવ એવો રિસ્પોન્સ એ લોકોના બિઝનેસ અકોર્ડિંગ હતો. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, અહીંયા તમને આ બધા જ આર્ટિકલ મળી જશે, એ પણ અલગ અલગ કોન્સેપ્ટ સાથે. ફ્રેન્ડ્સ, આમાં માર્જિનની વાત કરું તો કેલ્ક્યુલેશન કંઈક એવું હતું એ લોકોનું કે એમણે મને એમ કીધું કે જે લેંગા અમે મંગાવ્યા એ સ્ટીચ કરાવ્યા, એમાં અમને જીએસટી લાગી, ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ લાગ્યો ને બધા ચાર્જ કર્યા પછી, કાઢ્યા પછી જે એક અમાઉન્ટ અમારા પાસે આવી કે આ કોસ્ટમાં અમને આ લેંગો પડ્યો છે, એની 30% કોસ્ટ એમણે કાઢી અને એ એમનો જે છે રેન્ટલ જે પ્રાઇસ છે એ એમણે ફાઇનલ કરી નાખી, ડિસાઇડ કરી નાખી. ધારો કે કોઈ લહેંગો તમે અહીંયાથી પરચેસ કર્યો છે અને એ તમને 3000માં પડ્યો છે, તો 3000ના 30% એટલે કે 500 રૂપિયા, એટલે કે તમને 500 રૂપિયાની ચાર્જ સાથે લહેંગો જે છે રેન્ટ પર આપવાનો છે. હવે રેન્ટનો બિઝનેસ આટલો જોરદાર ચાલવાનું રીઝન શું છે? એનું રીઝન ફક્ત ને ફક્ત એક જ છે ફ્રેન્ડ્સ, આજની યુથ, આજની યંગ જનરેશન. આટલા બધા ફંક્શન હોય છે, ફ્રેન્ડ્સના લગ્ન હોય છે, ફેમિલી મેમ્બર્સના લગ્ન હોય છે અને આજના યંગસ્ટર્સ ગ્રુપને દરેક ફંક્શનમાં કંઈક અલગ પહેરવું હોય છે. હવે દરેક ફંક્શનમાં અલગ કેમ પહેરવું હોય છે? કેમ કે એ લોકોને ફોટોસ ક્લિક કરીને પોસ્ટ નાખવાની હોય છે એ લોકોના Instagram ને ફેસબુકના અકાઉન્ટ પર. હવે દરેક પોસ્ટમાં, દરેક ફંક્શનમાં સેમ કપડાં પહેરશે તો એ લોકોની ઇમેજ ખરાબ થઈ જવાની છે એ લોકોના હિસાબથી. એટલે હવે દરેક ફંક્શન માટે અલગ કપડાં લેવાના એ તો પોસિબલ નથી, કેમ કે પાર્ટી વેર કે હેવી કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે 5થી 6 હજારમાં. પણ જો 5થી 6 હજારનું કામ 500 રૂપિયામાં થતું હોય તો કોને નહીં ગમે? ફંક્શનનું ફંક્શન અટેન્ડ થઈ જાય, પૈસા એ બચી જાય અને પોસ્ટ માટે ક્લિપ્સ પણ મળી જાય. તો ફ્રેન્ડ્સ, આ જ એક રીઝન છે જેના લીધે રેન્ટલ બિઝનેસ ખૂબ જ ધડાકેદાર અને એકદમ ડિમાન્ડમાં ચાલે છે અને કસ્ટમરનો ખૂબ જ પોઝિટિવ રિસ્પોન્સ એમના મળે છે. તો તમે પણ આ ટાઈપનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. અને આ બિઝનેસ માટે જો તમને પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરવાની હશે તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર તમે કોલ કરો અને યશોભૂમિ ટેક્સટાઇલમાં આવીને વિઝિટ કરીને આ બધા જ પ્રોડક્ટની જાણકારી લઈ શકો છો, પરચેસિંગ કરી શકો અને તમારો રેન્ટલ બિઝનેસ એટલે કે પ્રોડક્ટ વિદાઉટ સેલ કર્યા સ્ટાર્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ અને કંઈક આ ટાઈપની સુંદર એવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો.